બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના પાણેજ ગામે ધારાસભ્ય અભેસિંહ તડવીના નેતૃત્વમાં શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો. નવા જે સ્કૂલની અંદર ભણવા આવતા બાળકોને અભેસિંહ તડવી ધારાસભ્ય દ્વારા અને તાલુકા પંચાયત પ્રમુખ શીતલબેન મહારાઓલ દ્વારા અને આગેવાનો દ્વારા તેઓને પ્રવેશોત્સવ અપાયો હતો, પ્રવેશ અપાયો હતો નવા બાળકોને. અને તે આપણે જોઈ શકીએ છીએ કે બાળકો સાથે તેઓ આખો દિવસ વિતાવ્યો હતો. પાણેજ ગામની પ્રાથમિક શાળાના દ્રશ્ય છે. તેઓએ અહીંયા વક્તવ્ય કરતા પોતાના વિચારો પણ પ્રસ્તુત કર્યા હતા અને પોતે કઈ રીતે સંઘર્ષ કરી અને સ્કૂલ કોલેજમાં શિક્ષણ મેળવ્યું હતું, આજે સંઘર્ષ કરવો નહીં પડતો એ પ્રકારની પણ વાત એમણે કરી હતી. ધારાસભ્ય શું કહી રહ્યા તે પણ સાંભળો.
એમને એટલું જ હતું કે મારા ગુજરાતની અંદર તે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એ વખતે એમના મનમાં વિચાર આવ્યો કે મારે આ સમાજને બેઠો કરવો છે. છોટાઉદેપુર જિલ્લો હોય, નર્મદા જિલ્લો હોય, આપણો દાહોદ જિલ્લો હોય, અરવલ્લી જિલ્લો હોય અને અમીરગઢ સુધી એવા વિસ્તારની અંદર શિક્ષણનું પ્રમાણ પહેલાં બિલકુલ નહોતું અને એને પણ યોગ્ય લાવવા માટે એ બાળકો ભણી શકે એને માટેની વ્યવસ્થા આપણા મુખ્યમંત્રી તે વખતના મોદી સાહેબે કરી. સારી શાળાઓ બનાવી, શાળાઓ સારી વ્યવસ્થા કરી, એમાં ટોયલેટની વ્યવસ્થા કરી, પાણીની વ્યવસ્થા કરી. આ બધું પહેલાં કોંગ્રેસના વખતમાં નહોતું. એટલા માટે યાદ કરું છું કે પહેલાં કોંગ્રેસના 50 વર્ષના શાસનમાં આ વ્યવસ્થા નહોતી અને આ મોદી સાહેબ આવ્યા પછી એમને આખા ગુજરાતની કાયાપલટ કરી એને માટેની વ્યવસ્થા ખૂબ સારી બનાવી છે. સારી સ્કૂલો બની છે. આપણા વિસ્તારમાં હમણાં જ અમે એક સારી સ્કૂલનું ખાતમુહૂર્ત કર્યું હતું ભદ્રાની. અમારા પ્રમુખ સાહેબ અને અમે બધાએ લગભગ 1 કરોડની શાળા છે, 1 કરોડ. હવે તમે 1 કરોડ સાંભળો એટલે આપણને સમજ પડી કે કેટલા રૂપિયા થાય. આવી આ કલ્પના કરો, આ સરકારની જે દ્રષ્ટિ છે, સરકારની ધારણા છે, સરકારની નેમ છે કે આ ગુજરાતની અંદર બાળક સારી રીતે ભણી શકે, પહેલા ધોરણનું બાળક 10મા સુધી સારી રીતે જાય, પરીક્ષા સારી આપી શકે, એને કોચિંગ ક્લાસ મળે, નવમી આપણી શાળાઓની નવમા ધોરણની દીકરીઓને એને સાયકલો મળે, સ્કોલરશીપ મળે, નમો લક્ષ્મી યોજનામાં 50,000 અને સરસ્વતી યોજનામાં 25,000, આટલી યોજના આ સરકારે આ બજેટમાં લાવ્યા છે. તો આપણે સરકારને અભિનંદન આપીએ.
આ સારું. અને ભાગલી એવી સલેટ લઈને અમે ભણતા હતા ભાઈ, ભાગલી એવી છે અને ચડ્ડી બી ફાટલી, સમજ્યા? આવી પરિસ્થિતિમાં અમે ભણ્યા છે આ બધા છે એમાં. હા, પણ મેં સાચી વાત કરી દીધી તમને. પણ હું ધોરણ મારી વાત કરું છું કે તે વખતે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને હાયર મેથેમેટિક્સ કોઈ લે ના. 1974ની વાત કરું છું તો મેં એકલો જ લેવાવાળા અમે બે વિદ્યાર્થીઓ હતા.